નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલ is હેપીમાં. મિત્રો, આજે આપણે તાજેતરમાં જે ચર્ચામાં રહેલી મહત્ત્વની નિયુક્તિઓ એટલે કે મહત્ત્વના પદાધિકારીઓ જે મૂકવામાં આવેલા છે તેના વિશે જોઈશું, જે તમને આવનારી 2022ની પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરથી. એસએસસીના નવા અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે? એસ કિશોર. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રાઇવેટ સેક્રેટરી કોને બનાવવામાં આવ્યા છે? વિવેક કુમાર. બોમ્બે સ્ટોક એક્સચેન્જના નવા અધ્યક્ષ કોને બનાવવામાં આવે છે? એસ એસ મુદ્રા. સીબીએસઈના નવા અધ્યક્ષ તરીકે કોણ છે, કોને બનાવવામાં આવે છે? નિધિ છિબ્બર. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. જીપીએસસીના કાર્યકારી ઉપાધ્યક્ષ તરીકે નલિન ઉપાધ્યાય. નેશનલ કમિશન ફોર માઇનોરિટીના નવા અધ્યક્ષ તરીકે ઇકબાલ લાલપુરા. યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે મનોજ સોની. ઇન્ડિગો એરલાઇનના નવા અધ્યક્ષ તરીકે વેંકટરમણ સુમંત્રન. એનસીઈઆરટીના નવા નિર્દેશક તરીકે કોને મૂકવામાં આવે છે? દિનેશ પ્રસાદ સકલાની. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા નિર્દેશક તરીકે ઉન્નીકૃષ્ણન નાયરને મૂકવામાં આવ્યા છે. તેમજ દવા નિર્માતા કંપની ફિઝર ઇન્ડિયાના નવા અધ્યક્ષ તરીકે પ્રદીપ શાહ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નવા સલાહકાર તરુણ કપૂર. સહકારિતા મંત્રાલયના નવા સચિવ જ્ઞાનેશ કુમારને બનાવવામાં આવ્યા છે. ઇન્ડિયન આર્મીના વાઇસ ચીફ તરીકે કોને બનાવવામાં આવે છે? બગાવલી સોમશેખર રાજુ. તેમજ ઇન્ડિયન આર્મીના ચીફ તરીકે કોને બનાવવામાં આવે છે? મનોજ પાંડે. નીતિ આયોગના નવા ઉપાધ્યક્ષ તરીકે સુમન કે બેરી. નાસ્કોમના નવા અધ્યક્ષ તરીકે કૃષ્ણન રામાનુજન. યુજીસીના નવા અધ્યક્ષ તરીકે કોણ? એમ જગદીશ કુમાર. હક કમિટી ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ તરીકે અબ્દુલ્લા કુટ્ટી. ટાટા સન્સના નવા અધ્યક્ષ તરીકે એન ચંદ્રશેખર. તેમજ એસએસબીના નવા મહાનિર્દેશક તરીકે એસ એલ થાઓસેનને બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવા નવા નવા વિડીયો મળતા રહેશે, આપની તૈયારીમાં વધારો થતો રહેશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.